Digital Yug, a daily local news channel of Bharuch.
આછોદ ગામે ચાલતા માટી ખોદકામ ઉપર ખાણ ખનીજ વિભાગે દરોડો પાડી 9 ડમ્પર અને બે હિટાચી મશીન સહિત 3 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં ચાલી રહેલા માટી ખોદકામવાળી જગ્યાએ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડા પાડી અંદાજિત રૂપિયા 3 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. 9 ડમ્પર તથા બે હિટાચી મશીન કબજે કરી કાયદેસરની કાર્યવાહી અર્થે આમોદ પોલીસને સુપ્રત કરવામાં આવતા પંથકના માટી ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં માટી ખોદકામ માટે બશીર એ પટેલ નામના વ્યક્તિએ 10,000 મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાની માહિતી સાપડી છે. ખોદકામવાળી જગ્યા પર 25મી માર્ચે સાંજના સમયે ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ છાપો મારતા પરવાનગી કરતાં વધુ માત્રામાં માટી ખનન થયું હોવાનું માલુમ પડ્યું હતું. આથી સ્થળ પર રહેલા 9 ડમ્પર તથા બે હિટાચી મશીનની અંદાજિત કિંમત રૂપિયા 3 કરોડનો મુદ્દામાલ કબજે કરી આમોદ પોલીસને સુપ્રત કરી આગળની તપાસ હાથ ધરી હતી. ખાણ ખનીજ વિભાગે પાડેલા દરોડાના પગલે આમોદ પંથકમાં રહેલા માટી ચોરોમાં વ્યાપક ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.
મારું નામ પરેશ સોલંકી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ વિભાગ ભરૂચથી છું. આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક તપાસ અર્થે આવેલા, જેમાં એક પરમિટ આપેલી, એમાં ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું, જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા 9 ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સકેવેટર મશીન જણાઈ આવેલ, જેથી એને સીઝ કરવામાં આવેલ અને 9 ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે, આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાન ખનીજની પરમિશન હતી?
હા, એક ક્વોરી પરમિટ આપેલી હતી 10,000 મેટ્રિક ટનની. પટેલ, સોરી, નામ જોવું પડશે, પણ એના નામે 10,000 મેટ્રિક ટનની પરમિટ આપેલી છે.
તો હાલ શું થયું ત્યાં આગળ એના આગળ?
એ જે પ્રાથમિક તપાસમાં 10,000 મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં, જેથી પ્રાથમિક તપાસમાં આ સીઝ કરવામાં આવેલ છે મશીન.